અમરેલીની પીડિતા દીકરી પાયલ ગોટી મુદ્દે હવે પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી મેદાનમાં ઉતર્યા છે. પરેશ ધાનાણીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે અને પત્ર સોશિયલ મીડિયામાં મૂકીને પોસ્ટ પણ કરી છે. આ પોસ્ટમાં પરેશ ધાનાણીએ તંત્ર અને નેતાઓને લઈને અનેક તીખા સવાલો ઉઠાવ્યા છે. તેઓએ સીધો સવાલ કર્યો છે કે નિર્દોષ દીકરીને અડધી રાતે ઉઠાવી જનારા કોણ હતા? ખોટા કેસમાં ફસાવનારા કોણ હતા? નેતાઓની આંગળીએ નાચનારા અધિકારીઓ કોણ હતા? તેમજ સસ્પેન્ડ થયેલા કર્મચારીઓને બચાવનારા અને સંડોવાયેલા અધિકારીઓને પ્રાઇમ પોસ્ટિંગ અપાવનારા કોણ હતા? ધાનાણીએ જણાવ્યું છે કે આ સમગ્ર મામલે હજુય ગુજરાતને સ્પષ્ટ જવાબ નથી મળ્યા. તેમણે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે નારી સ્વાભિમાન આંદોલન પીડિતા પાયલને ન્યાય આપવાની માંગ કરી રહ્યું છે અને સરકાર તાત્કાલિક પગલાં ભરે તેવી જનઅપેક્ષા છે. અમરેલીની પીડિતા પાયલ મુદ્દે પરેશ ધાનાણી હવે તેને ન્યાય અપાવવા માટે મેદાનમાં ઉતર્યા છે. જ્યાં બિલકુલ પરેશ ધાનાણીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે, સાથે સાથે અધિકારીઓ પર તીખા સવાલો પણ કર્યા છે. નારી સ્વાભિમાન આંદોલનથી પીડિતાને ન્યાય અપાવવાની માંગ કરવામાં આવી છે. ગુજરાત હજુ પણ માંગે છે પીડિતા માટે ન્યાયના જવાબો, તેવી પણ વાત તેઓ દ્વારા કહેવામાં આવી છે. અમરેલીની પીડિતા દીકરી પાયલ ગોટી મુદ્દે હવે કહી શકાય પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી મેદાનમાં આવ્યા છે. પરેશ ધાનાણીએ પ્રધાનમંત્રી મોદીને પત્ર લખ્યો છે અને પત્ર સોશિયલ મીડિયામાં મૂકીને પોસ્ટ પણ કરી છે. આ સાથે સાથે પોસ્ટમાં પરેશ ધાનાણીએ તંત્ર અને નેતાઓને લઈને અનેક પ્રકારના તીખા સવાલો કર્યા છે. તેઓએ સીધો સવાલ કર્યો છે કે નિર્દોષ દીકરીને અડધી રાતે ઉઠાવી જનારા કોણ હતા? ખોટા કેસમાં ફસાવનારા કોણ હતા? નેતાઓની આંગળીએ નાચનારા અધિકારીઓ કોણ હતા? તેમજ સસ્પેન્ડ થયેલા કર્મચારીઓને બચાવનારા કોણ હતા? અને આ સમગ્ર કામમાં સંડોવાયેલા અધિકારીઓને પ્રાઇમ પોસ્ટિંગ અપાવનારા કોણ હતા? ધાનાણીએ જણાવ્યું છે કે આ સમગ્ર મામલે હજુય ગુજરાતને સ્પષ્ટ જવાબો નથી મળ્યા. તેમણે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે નારી સ્વાભિમાન આંદોલન પીડિતા પાયલને ન્યાય આપવાની માંગ કરી રહ્યું છે અને સરકાર તાત્કાલિક ધોરણે પગલાં ભરે તેવી જનઅપેક્ષા છે.